તેલમાં રવો નાખી દેવો. જો, આ છે પ્યોર દેશી રવો. અમારે મહેમાન આવે ગામડામાં, રવો આખો શેકાઈ જાય પછી ખાંડ ઉમેરવાની, પછી કલરવાળું પાણી આંધણ છે એ આંધણ ઉમેરવાનું.
પાણી અંદર આવે ને.
જો, કેવો મસ્ત લીલો કલર આવી ગયો. જુઓ તમે એકવાર, જુઓ જુઓ. આપણે આમાં લીલો કલર વાળો આંધણ એડ કરી દઉં રવામાં. રવો આપણે બધો શેકાઈ ગયો છે. જુઓ એકવાર, જુઓ નજારો જુઓ ખાલી, જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે. જુઓ, હવે તો આમાં આપણે ડ્રાય ફ્રૂટ પણ એડ કરવાનું છે, પણ આ રવો આપણો બની જાય, આંધણ પૂરું કમ્પ્લીટ થઈ જાય પછી. જો આપણું આંધણ છે આપણે, અને જો આમાં હવે આપણે ખાંડ એડ કરી દેવું, મોરસ. જો પછી હવે આપણે આમાં ટોપરું પણ એડ કરવાનું છે, ડૂટી ફૂટી એડ કરવાની છે. આપણો રવો, પછી આપણો રવો લીલો કમ્પ્લેટ, પછી બટકા પાડીને પરોસી દેવું. ઓહો, એકવાર જોવો ખાલી. હાવ સિમ્પલ ને સાદી રેસીપી છે, આમાં કાંઈ મહેનત ન લાગે. ખાલી આમાં એક આ મેકવાનું કડાઈ અને એક મેકવાનું આંધળનું તપેલું, એટલે આપણી રેસીપી કમ્પ્લીટ. જોવો કેવું લાગે છે, જોવો. હવે આપણે આમાં ડૂટી ફૂટી એડ કરી દેવું અને ટોપરું એડ કરી દેવું. આપણી પાસે ડૂટી ફૂટી છે કલર વાળા. મહેમાન, શું ખાવાનું છે?
લીલો રવો.
અરે વાહ, આગળ તૈયાર થઈ જાય. પાછું આંધણ છે હોય, મસ્ત શેક આવે છે, જોવો ખાલી. જો મુસ્પીરા, શું ખાવું આપણે? હે એમ વાળા એમ આંગળી નહીં બોલ કઈ. હાલો, આપણે આવે છે ટોપરું. આપણે ઓલું છે ટોપરું, ઝીણું નથી, ઓલું ટોપરું છે કળિયું કળિયું વાળું. આ છે આપણી કલરિંગ તૂટી ફૂટી. હવે આપણે બે વસ્તુ એડ કરી દેવું. હાલો, આપણે તૂટી ફૂટી એડ થઈ ગઈ છે. જુઓ કેવો સુંદર લાગે છે રવો, જુઓ. અને હવે આવે છે ટોપરું. આ છે આપણો દેશી સ્ટાઇલમાં રવો. આપણે કાંઈ આમાં બીજું એડ નથી કર્યું, ખાલી ખાંડ, તૂટી ફૂટી અને ટોપરું, એકદમ નેચરલ રવો બનાવ્યો છે. જો કેટલો સુંદર લાગે છે, જુઓ જુઓ ખાલી એકવાર જુઓ. હવે આપણે આના આગળ નિરા એકવાર જરૂર તમે ટ્રાય કરજો ઘેરે રવા રેસીપી થઈ જાય આવશે. તમે જોજો આખી દેશી સ્ટાઇલમાં. જો હવે આપણે આ છે, આ કળશો છે. ઘેરે તો આપણે કળશો ઉપલબ્ધ જ હોય, કાંઈ આમાં બીજી.
ઉભો રહે. સ્ટાઇલમાં જો આ સાકુથી બટકા પાડીએ અમે. આમ બટકા, પછી આ ઠરી જાય ને એટલે મસ્ત બટકા નીકળી જાય. જુઓ જુઓ, કેવા મસ્ત બટકા પડે છે. જુઓ, કાંઈ ઘટે નહીં. જુઓ જુઓ, આ બટકા કાઢી નાખ્યા છે. ટેસ્ટ કર્યો છે, કેમ લાગે?
રવા કરતા ભટકું મસ્તીનું છે.
એમ? અરે વાહ, અરે વાહ.